હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફરસી પૂરી. એના માટે મેં ચારસો ગ્રામ જેટલો મેદો લઈ લીધો છે. એમાં મીઠું નાખ્યું છે, થોડું નાખીશું જીરું, હાથથી થોડું પેલું ક્રશ કરી અને એમાં નાખીશું આપણે તલ. ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો, થોડા ભાવે તો થોડા, વધારે ભાવે તો વધારે, ના ભાવે તો નહીં નાખવાના. ચલો, મીઠું, જીરું અને તલ એડ કર્યા છે. હવે આવશે તેલ. એમાં મોયણ થોડું વધારે જોઈશે, આપણે ફરસી પૂરી કરી રહ્યા છીએ. મુઠ્ઠી વળે એટલું તેલ નાખવાનું. આ રીતે મસ્ત મોયણ કરી, આમાં તમે ઘીનું મોયણ નાખવું હોય તો બી નાખી શકો છો, મસ્ત લાગે. જે રીતે તેલ જાય એ રીતે ઓછી તેલમાં બી બનાવી શકો, પણ ફરસી પૂરીમાં મજા ના આવે, એટલે તેલ સારું એવું લેવાનું, મુઠ્ઠી વળે ને એ રીતે. આ રીતે આ મુઠ્ઠી વળે એ રીતે. હવે આપણે લોટ બાંધી દઈશું. એકદમ પાણીની રેડ દેવાનું, કારણ કે કડક લોટ બાંધવાનો, ફરસી પૂરી છે એટલે. ચલો, લોટ બંધાઈ બી ગયો છે, મેં રેસ્ટ બી આપી દીધો. હવે આપણે ફરસી પૂરી માટે પૂરી બનાવીશું. પહેલાં એક મોટો લોયો વણીશું અને મસ્ત વણી લઈશું. ઓરસિયા ઉપર ના વણવું હોય તો તમે નીચે બી વણી શકો. પછી આપણે ઘી અને પછી મેદો મેં મિક્સ કરીને રાખ્યું એ લઈ આપણે અંદર લગાવીશું. આ રીતે મસ્ત લગાવી દેવાનું. થોડો લોટ થોડો વાળીશું, પછી મસ્ત એનો રાઉન્ડ કરી લઈશું. આ રીતે ટાઈટ રોલ વાળી લેવાનો. આ રીતે એક એક વારી એના કરતાં બેસ્ટ છે કે આપણે આજુબાજુની વધારાની કાઢ નાખવાની. પછી આ રીતે બધા એના માપના લોયા કરી લઈશું. નાના મોટી તમારે જે રીતની કરવી હોય એ રીતે આ રીતે બધા લોયા કરી દેવાના. બધા લોયા પછી સાઈડમાં મૂકી દેવાના અને આ રીતે આમ દબાઈ અને બબે વેલણ મારી લેવાના. આ રીતે બરાબર? આ રીતે લંબચોરસ કરવી હોય તો બી ચાલે, તમારે ગોળ કરો તો બી ચાલે, ના વણો એટલી જાડી રાખવી હોય તોય ચાલે, તમારી ચોઈસ પ્રમાણે છે. આ રીતે આપણે બધી વણીને ભેગી કરી લઈશું. એકદમ ઇઝી રેસીપી છે. આ રીતે તમે ફરસી પૂરી બનાવી, એક પૂરી વણો, એના પર લગાવો, ચાર વખત એને વાળો, એના કરતાં બેસ્ટ છે કે તમારે એક રોટલો મોટો વણી લેવાનો અને આ રીતે લઈ કરી હોય ને તમે મેદાની, ઘીની કે તેલની કે ગમે તે, આ રીતે મસ્ત અંદર લગાવી દેવાનો અને કોરો પાવડર, કોરો લોટ લગાવી દેવાનો અને મસ્ત રોલ વાળી લેવાનો. આ ઇઝી રીતે તમારે ફરસી પૂરી થશે, વાર બી નહીં લાગે અને ફટાફટ બની બી જશે. આ રીતે પછી લોયા કટ કરી લે, સાઈડો બરાબર ના હોય તો કાપી લેવાની. આ રીતે આપણે બધા લોયા એકસાથે કરી લઈશું. આપણી ઇઝી રેસીપી છે ફરસી પૂરી બનાવવાની. લોકો બનાવે પેલી એવી બનાવે કે એક રોટલી વણે, પછી પાછા એને ઘી લગાવે, વાળે, પાછી વણે, એના કરતાં બેસ્ટ આ રીતે આપણે એક એક મોટો લોયો બનાવી અને પૂરી વણી લઈએ અને ફટાફટ આ રીતે થઈ જાય. જો કેટલી બધી થઈ ગઈ એક સાથે, મેં કેટલી બધી વણી લીધી છે ને. પછી થોડી સુકાય, કલાક સુધી એને રેસ્ટ આપવાનો, પછી તળી લેવાની. જેટલું સુકાશે ને એટલું તેલ તમારે ઓછું પીશે, તરત તળશો તો તેલ વધારે પીશે. ચલો હવે આપણે પૂરી સુકાઈ ગઈ તો તળી લઈએ. એના માટે મેં તેલ મૂકી દીધું છે. એમાં બહુ એકદમ ફૂલ નહીં રાખવાનો, તો પડ થોડા પેલા થશે. મસ્ત ક્રિસ્પી પૂરી તળાઈ જશે. ચલો નિકાલ લઈશું. મસ્ત ગુલાબી ગુલાબી તળાઈ ગઈ છે. આ છે આપણી ફરસી પૂરી. એ જ રીતે આપણે બીજી મૂકી દઈશું. આ છે આપણી ફરસી પૂરી બનીને તૈયાર. ફરસી પૂરી બી કહી શકો એને, જલેબી પૂરી બી તમે કહી શકો. જો ગોળ ગોળ રિંગ જેવું છે ને અંદર, મસ્ત લાગે છે. બાય, એન્જોય. તમે બી બનાવજો ને ટેસ્ટ કરજો, બહુ જ મસ્ત બની છે.